તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે જવા લાઈન. હાલો મિત્રો, અત્યારે મહુવા તાલુકા સેવા સદનમાં આવી ગયા છીએ અને અહીંયા ટેકનિશિયન ખામીને લીધે અત્યારે લોકોને ઘણું ખરું હેરાન થવું પડે છે. એના હવે તમને ત્યાં અંદર જઈ અને કેવી રીતે લોકો અત્યારે મુશ્કેલી ભોગવી રહ્યા છે એના તમને દ્રશ્યો બતાવશું. ઉપરથી ટેકનિશિયન ખામીને લીધે અત્યારે લોકોને બહુ લાઇનમાં બેસવું પડે છે અને બધા એના કામ મેકીને આવ્યા હોય તો એને પણ એના કામ કરવા વહેલા જવું હોય તો એ બધું અત્યારે સુકાઈ જાય છે. અને અત્યારે કેવી રીતે બધી આ અંદર ટેકનિશિયન ખામીને લીધે કેટલી ગળદી છે તે પણ તમને બતાવીએ. તો હવે જઈએ સીધા અંદર. મિત્રો, હવે તે અંદર જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે જવા લાઈન. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ જે લાઈન છે તે રેશન કાર્ડને લગતા કામકાજની લાઈન છે. તો વહેલી તકે હવે ગવર્મેન્ટ પગલાં લે અને ટેકનિશિયન ખામી છે એ દૂર કરે, જેથી કરીને બધા લોકોના કામ વહેલાસર પૂરા થાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે જવા આ લાઈન, આ બધી ટેકનિશિયન ખામીને લીધે આ બધી લોકોને આ બધી મુશ્કેલી સહન કરવી પડે. તો વહેલી તકે ફરી વખત કહી દઉં કે ગવર્મેન્ટ આ અંગે આવશ્યક પગલાં લે અને આમ કહીએ ને તો એકી સાથે 2થી 3 કાઉન્ટર ખોલે, જેથી કરીને બધાયના તાત્કાલિક આ પ્રશ્નો જે છે એ સોલ્યુશન થઈ જાય અને રેશન કાર્ડને લગતા કોઈ પણ કામકાજ, બીજા આધાર કાર્ડને લગતા કોઈ પણ હોય તે બધા એકદમ વહેલી તકે કામ પૂરા થાય અને લોકોને વહેલા તકે છૂટી થાય. તો મિત્રો, તમે જોઈ શકો છો. અને તમને ફરી વખત આ જોવા મિત્રો, આ જે છે એ તાલુકા સેવા સદન મહુવાના બતાવી રહ્યા છે. એ બરોબર યોગ્ય બોલ્યા એવું લાગ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તેમજ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે પણ અવશ્ય શેર કરજો.